એક સરસ મજાની ક્લિપ મારે તમને બતાવવી છે, દર્શન કરાવવા છે. સારા વિશ્વમાં સૌથી વધારે પોપ્યુલર, સૌથી વધારે જ્યાં સમર્પણ ભાવ, સેવા અને દાન પ્રાપ્ત થાય છે એવું મંદિર એટલે આ બધા કદાચ જાણી ગયા. કયું મંદિર? tirupati balaji. Tirupati બાલાજીના દર્શન કદાચ તમારામાંથી ઘણા લોકોએ કર્યા હશે, પરંતુ આ ક્લિપમાં મારે દર્શન કરાવવા છે એકદમ નજીકના, અને તેના પૂજારીઓ કેટલી સારી રીતે ભગવાનની પૂજા કરે છે આ વિડીયામાં તમે જોઈ શકો છો. ભગવાનના સોનાના આભૂષણો અને સોનાની ચાખડીઓ એ કેટલી સરસ, બહુ પ્રેમથી એને પૂજવામાં આવે છે. પૂજારી કેટલા ભાવથી પોતાના મસ્તક પર ચડાવે છે. કદાચ આઠ આઠ દસ દસ પંદર પંદર કલાક tirupati બાલાજીની દર્શન કરવા માટે લાઇનમાં ઊભા રહીએ છતાં પણ આટલા નજીકથી આટલા સારી રીતે દર્શન ન થાય, અને આ વિડીયોમાં આપણને સંપૂર્ણ દર્શન થશે. ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી આખો વિડીયો નિહાળો, આખી ક્લિપના દર્શન કરો, જીવન ધન્ય થઈ જાય એવું લાગે. આ પૂજારી ભગવાનની ભક્તિ, ભગવાનની સેવા કેટલા ભાવ સાથે કરે છે. પવિત્રતાપૂર્વક અને ભાવપૂર્વક કરેલી સેવા ભગવાનને ખૂબ ગમે છે અને એ મૂર્તિમાં ભગવાન સાક્ષાત બિરાજે છે, પ્રગટ બિરાજે છે અને આપણા સૌ કોઈની મનોકામનાઓ એ ભગવાન પૂર્ણ કરે છે. તેનો બહુ મોટો આધાર આવા પૂજારીઓ માથે હોય છે. કેટલા પ્રેમથી એ ભગવાનના પાદારવિંદનો અભિષેક થાય છે, ભગવાનની ચાખડીઓનો અભિષેક થાય છે, ભગવાનના પગના પહેરવાના આભૂષણોનો અભિષેક અહીંયા થાય છે. આ દર્શન કેસર અભિષેક થઈ રહ્યો છે, જે દર્શન આપણે કરીએ છીએ આ વિડીયોના માધ્યમથી. મારી ઈચ્છા એવી છે, tirupati બાલાજીના દર્શન જેમ કરોડો લોકોએ કર્યા છે, પરંતુ આ વિડીયો આપણે દરેક લોકો સુધી પહોંચાડીએ અને પ્રત્યેક હિન્દુ સંસ્કૃતિને વળગેલા, હિન્દુ ધર્મમાં બિલીવ કરનારા લોકો સુધી આ વિડીયો પહોંચે અને આ દર્શન આટલા ભાવથી જે દર્શન કરાવવામાં આવે છે, આ દર્શન આપ હરિભક્તો પણ કરી શકો તો આપ વારંવાર આ દર્શન કરી લે શકશો. આ દર્શન જેટલી વાર કરીએ એટલી વાર અંતરમાં આનંદ થાય એવા ઠાકોરજીની સરસ મજાની આ ક્લિપ છે.
આ દર્શન આપ પણ હરિભક્તો સૌને જરૂર ને જરૂર મોકલજો. ભગવાનને આ રીતે ચાખડી ફરી પાછી ધારણ કરાવવામાં આવે છે. સોનાની ચાખડી છે કે સોનાના આભૂષણો છે એ આપણે માટે મહત્ત્વની વાત નથી, એ આપણે માટે મોટી વાત નથી, પણ આટલા ભાવથી ભગવાનની જે ભક્તિ કરવામાં આવે છે, ભગવાનની પૂજા કરવામાં આવે છે, એ આપણા માટે બહુ આનંદની વાત છે. આ દર્શન તમે કર્યા માટે ભાગ્યશાળી છો. આ દર્શન કરાવવાનો મોકો મને મળ્યો માટે હું પણ ભાગ્યશાળી મને પોતાને માનું છું અને એવા જ ભાગ્યશાળી આપણે તમામ લોકોને કરીએ એવી તમને બધાને ખાસ ખાસ ભલામણ છે. આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌને માટે આવા સારા સારા જીવન ઉપયોગી, ધર્મ ઉપયોગી વિડીયોઝ વગેરે આપણે તૈયાર કરવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. માટે અચૂક આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો. દરરોજ કથા વાર્તાનો લાભ પણ આપણને આ ચેનલમાં પ્રાપ્ત થઈ શકે છે. એનો લાભ પણ ઘર બેઠા હરિભક્તો આપ લેશો એવી સૌ હરિભક્તોને વિનંતી. પુનઃ જય સ્વામિનારાયણ, જય balaji.